નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના પથિકાશ્રમ પાસે તલવાર અને છરીના ઘા ઝીકી યુવાનની હત્યા કરનાર આરોપીની પોલીસે ધરપકડ કરી છે. Bhavnagar ના પથિકાશ્રમ પાસે ત્રણ શખ્સોએ તલવાર અને છરીના ઘા ઝીકી મુસ્તફાભાઈ કાચવાલાની હત્યા કરી હતી. ઘર પાસે ગાળો બોલવા બાબતે પિતાને ઠપકો આપ્યાની દાજ રાખી શિશુવિહારમાં રહેતા શખ્સ સહિત ત્રણ શખ્સે યુવાનની હત્યા કરી હતી. આ બનાવ અંગે ગંગાજળિયા પોલીસે તપાસ હાથ ધરી હત્યા કરનાર ત્રણ આરોપી અરમાન લાખાણી, રહેમાન ફરિયાણી અને આફતાબની ધરપકડ કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.